ભુજમાં આડેધડ પાર્ક કરાતા વાહન પર પોલીસની લાલ આંખ.
પાટનગર ભુજ શહેરમાં આડેધડ પાર્ક કરાતા વાહનોને કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે. તેવામાં આજ રોજ ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ અંગે કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને ભુજ શહેરના જ્યુબિલી સર્કલથી લેવા પટેલ હોસ્પિટલ સુધીના રસ્તા પર જ્યાં આડેધડ વાહન પાર્ક કરાયેલા હતા અને ખાસ કરીને અને નો પાર્કિંગ ઝોનમાં વાહન પાર્ક કરાયા હતા તેવા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને જે ફોર વ્હીલર્સ પાર્ક કરેલી હતી તેને પોલીસ દ્વારા લોક લગાવવામાં આવ્યા હતા અને ટુ વ્હીલર વાહન ચાલકો જે હાજર હતા તેઓને સ્થળ પર દંડ ફટકારાયો હતો અને અન્ય વાહનો ટોઈંગ કરવા માટેની કામગીરી હાલ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પણ ભુજની જનતાને એક અપીલ કરવામાં આવી છે કે આપના વાહનો આડેધડ પાર્ક ન કરો અને જ્યાં પાર્કિંગ ઝોન આપેલો છે તે વિસ્તારમાં જ વાહન પાર્ક કરવામાં આવે તેવી તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી. અને ખાસ કરીને તેઓએ દુકાનદારોને પણ અપીલ કરી હતી કે આપના પાર્કિંગ ઝોનમાં જ આપના ગ્રાહકોને વાહન પાર્ક કરાવો, જેથી કરીને ટ્રાફિકની સમસ્યામાં આડેધડ પાર્ક થતા વાહનો કારણભૂત ન બને. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ટ્રાફિક પોલીસના વડા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજરોજ મહેરબાન પોલીસ અધિક્ષક વિકાસ સુડા સાહેબના માર્ગદર્શન નીચે જ્યુબિલી સર્કલથી રિલાયન્સ સર્કલ સુધી બંને સાઈડમાં જે ફોર વ્હીલર ગાડીઓ તેમજ ટુ વ્હીલર, મોટરસાયકલ, એક્ટિવા વગેરે જે રોડ ઉપર નો પાર્કિંગની જગ્યાએ મૂકવામાં આવેલા તેવા વાહનોને ફોર વ્હીલ ગાડીને લોક મારવામાં આવેલા અને ટુ વ્હીલરના માણસો હાજર હોય તો એમને નો પાર્કિંગનો દંડ આપવામાં આવેલ છે. આમ જનતાને અમે રોડ ઉપર નો પાર્ક કરવા માટેની સમજ કરી શકીએ છીએ. અંડરગ્રાઉન્ડ છે તો એ ડૉક્ટર હોય, દુકાનના માલિક હોય, એ પોતપોતે પોતાના વાહન કે પોતાના ગ્રાહક આવે એમનો પોતાના પાર્કિંગમાં પાર્ક કરાવે તો આ ભુજનો પ્રશ્ન ઓછો થઈ જાય છે રોજે રોજનો. આજે 11,000 રૂપિયા નો પાર્કિંગ તેમજ નો દંડ વસૂલ કરવામાં આવેલો છે. આમ જનતાને એટલું જ માર્ગદર્શન આપવાનું કે તમે જે જગ્યાએ વાહન પાર્ક કરો છો એ વાહન આપણું બીજા માણસોને નડતરરૂપ તો નથી ને, ખાસ તેનું ધ્યાન રાખવું જરૂરી છે. ફોર વ્હીલર એક ગાડી હોય તો ચાર મોટરસાયકલ ઊભા રહે એટલી જગ્યા રોકીને રોડ ઉપર ઊભી રહે તો બીજા વાહન આવવા જવામાં તકલીફ પડે. હોસ્પિટલમાં આવતા હોય, મોલમાં આવતા હોય તો તમામ જનતાને મારી અપીલ છે કે પહેલાં પોતાનું વાહન યોગ્ય જગ્યાએ પાર્ક કરો, જેથી બીજા માણસને આપણે નડતરરૂપ ના થઈએ. અને ખાસ કે પોતાનું પાર્કિંગ ક્યાં છે, જે તે જે જગ્યાએ જાઓ છો તમે, ધારો કે કોઈ મોલમાં ખરીદી કરવા જશો તો એનું પાર્કિંગ હોય જે તે જગ્યાએ તો જ તમે પાર્ક કરો, જેથી તમને બી તકલીફ ના પડે, આમ જનતાને તકલીફ ના પડે અને કાયદો વ્યવસ્થા જાળવવામાં અમને ફાયદો રહે.